ભરૂચના હાંસોટના ખરચ ગામ ખાતે આવેલ બિરલા સેલ્યુલોઝિક પ્લાન્ટની કેન્દ્રીય કાપડ મંત્રીએ મુલાકાત લઈ કાપડ ઉદ્યોગને કઈ રીતે વેગવંતો બનાવી શકાય તે બાબતે ચર્ચા વિચારણા કરી હતી. ગુજરાતના ટેક્સટાઇલ ઉદ્યોગોને વેગીલા બનાવવા ભરૂચના ખરચ ગામે આવેલ બિરલા સેલ્યુલોઝિકના પ્લાન્ટની કેન્દ્રીય કપડા મંત્રી ગિરિરાજ સિંહે મુલાકાત લીધી હતી. ગુજરાતમાં ટેક્સટાઇલ ક્ષેત્રે ઉત્પાદનમાં જોડાયેલા ઉદ્યોગોની કાર્યપદ્ધતિની ટેક્સટાઇલ મંત્રી ગિરિરાજ સિંહે જાણી ચર્ચા વિચારણા કરી હતી. ઉત્પાદનથી બનતા નાયલોન, વિસ્કોસ, વૂલ, સિલ્કને મિક્સ કરી અને ઉચ્ચ ગુણવત્તા ધરાવતું શ્રેષ્ઠ ક્વોલિટીનું અને સસ્તું કાપડ કઈ રીતે બનાવી શકાય તેની જાણકારી મેળવી હતી. આ મુલાકાતમાં ગ્રાસિમના મેનેજિંગ ડિરેક્ટર એચ કે અગ્રવાલ, યુનિટ હેડ સંજય કુમાર વર્મા અને પ્રોડક્શન મેનેજર મનમોહન સિંહ જોડાયા હતા. વિસ્કોસ ફાઇબર ઉત્પાદન ક્ષેત્રે બિરલા ગ્રુપનું ઘણું મોટું યોગદાન છે. વિસ્કોસ ફાઇબરમાં બિરલા સેલ્યુલોઝ એ વૈશ્વિક સ્તરે પ્રતિષ્ઠિત બ્રાન્ડ બની છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે જણાવ્યું હતું કે ભારતમાં સાત પીએમ મિત્ર પાર્ક બનાવવામાં આવશે, જેમાં ઓછામાં ઓછી એક હજાર એકર જેટલી જમીન ફાળવવામાં આવશે. ગુજરાતમાં એક હજાર એકસો એકર જેટલી જમીન નવસારીમાં ફાળવવામાં આવી છે, જેમાં આગામી સમયમાં ટેક્સટાઇલ પાર્ક તૈયાર કરવામાં આવશે.